nadiadની સ્મશાનભૂમિમાં ગેસ સગડીનું લોકાર્પણ, લાકડાનો થશે બચાવ. nadiad શ્રી સતરામ મંદિર સંચાલિત મુક્તિધામ ખાતે અંતિમ સંસ્કારમાં લાકડાનો બચાવ અને પર્યાવરણના બચાવ અર્થે અંતિમ સંસ્કાર માટેની ગેસ સગડીનું લોકાર્પણ કરાયું. સાથે જ સમાજ સેવાના કાર્યને આગળ ધપાવતા દાતા ઇફકોવાળા દેવાંગભાઈ પટેલ અને સતરામ મંદિર ટ્રસ્ટના આર્થિક સહયોગથી રૂમ બનાવવામાં આવી. આ લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી દિશના પટેલ, દેવસિંહ ચૌહાણ, nadiadના સતરામ મંદિર પૂજ્ય ગણેશદાસજી મહારાજ, પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ, પૂજ્ય સત્યદાસજી મહારાજ, જય માનવ સેવા પરિવારના મનુભાઈ જોશી તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય મહારાજ. આજનો જે કાર્યક્રમ છે શેના વિશે સંબંધે શું અર્પણ કર્યું?
પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને મહંત શ્રી રામદાસજી મહારાજની અનુકંપાના આશીર્વાદથી શ્રી દેવાંગભાઈ પટેલ ઇફકોવાળા પરિવાર તરફથી નગર nadiadને બીજું ગેસ સગડીનું અહીં લોકાર્પણ કરવામાં આવ્યું. 17-18 લાખ જેટલી માતબર રકમ એ ભાઈ શ્રી દેવાંગભાઈ પટેલ ઇફકો પરિવાર તરફથી પ્રતિવર્ષ એમને જે ગલ્લો બચે છે એ ગલ્લો સામાજિક સેવામાં, આર્થિક સેવામાં અને ધાર્મિક સેવામાં વપરાતો હોય છે. જ્યાં સારા સત્કાર્યો થતા હોય ત્યાં દેવાંગભાઈ પટેલ ઇફકોવાળાનો પરિવાર એ દાન દર વર્ષે ધનતેરસે કરતું હોય છે. આ વર્ષે nadiadને બીજા સગડીની ગેસ ગીઝરની જરૂર હતી એટલે અહીંયા ગાડી શરૂ કરવામાં આવી. હું નગર nadiadની જનતાને અપેક્ષા રાખું છું એમની પાસે કે લાકડાનો મોહ રાખ્યા વગર આ ગેસ ગીઝરની અંદર એમના મરદાને બારે એવી ભગવાનને એમને પાસે અપેક્ષા રાખીએ છીએ. કારણ કે અહીંયા આવ્યા પછી સંતરામ મહારાજમાં તો મુક્તિધામ છે એટલે મોક્ષ સતત સતત થશે, કોઈ ચિંતાના કારણ નથી. આપ સૌને મારા જય મહારાજ.
NATPUR NEWS સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.